મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમો ખેડૂત કલ્યાણ સંગઠન સરકારને નવી સરકાર બનાવી અને કૃષિ મંત્રી બિના ત્યારથી ઘણા એ પૂછ્યું હતું કે ભાઈ જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા એમાં તમારું હું કહેવાનું છે એટલે મેં તરત બધા મીડિયામાં જાહેરમાં કીધું કે આ સરકારે બકડું કાઢી લીધું અને ઊંચી ભરાવી દીધું એ કાલે સાબિત થઈ ગયું અને ચાર થઈ અત્યાર સુધી સરકાર ખેડૂતોને દેવાનું થાય ત્યારે કાતબાની ભાઈ આમ પોતાના પગે લે એટલે સરકાર કાંઈ બહુ વાપર નથી ઘણા સમયથી ટેકાના ભાવે ખરીદી કરવાની વાત અમે તો કીધું

વરસાદમાં બધી ચીન તપાસ થઈ ગઈ એમાં સરકારનો ધારાધોરણ અમારે ક્યાંય લાગુ કરવો એટલે જીતુભાઈ વાઘાણીએ કાલે જે જાહેરાત કરી અને અમે સતત શબ્દોમાં હોય છીએ અને આ કૃષિ મંત્રી અને આ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે એ ખેડૂતોને ખતમ કરી દેવા વાળા છે મુખ્યમંત્રી તમામ ખેડૂતોનું પોતે જન સર્વે કરી પોતાનું મંડળ સર્વે કરી છતાં આજે ખેડૂતોને સહાય આપવામાં ભૂપેન્દ્રભાઈ સમીક્ષા કરું સમીક્ષા કરો એવા જ વિચાર કરે હવે આ તો હાર્કામ આપે એવી જીતુભાઈ વાગણી વાત મુખ્યમંત્રી વાતો કરે હવે એને કોઈને પૂછવાનું નથી અને એના જે અગ્ર સચિવ કૃષિના છે એ ડૉક્ટર અંજુબેન એને તો ખેતીના ના કાંઈ ખબર પડતી નથી મેં એના મોટું મેં જોયું અને એની વાત સાંભળી જ્યાંથી મારો તો અનુભવ એમ કે છે કે આ સચિવ છે અંજુબેન એને એક ફેડિયાની ખેતીના નખાની કાંઈ ખબર ઝીણપટ કરીને કે તો ભણેલા છે કે કૃષિ કઈ ભણે આ છે પણ ચોપડા જોઈને ભણે અને એને ખોપરા માં ખબર પડે કે આ ખેડૂતો ની હું ખોપરા હોય તો ખબર પડે જીતુભાઈ વાઘાણી તો કોપરામાં માં હતા ખેડૂત ના દીકરા છે હવે એને કઈ ખેડૂત ને દેવા આમ કરતા હોય તો અંધુ બેન ને હું આમાં અમારે એનો ઢોપડ કરવો અને એ તો એક નોકરિયાત કહેવાય પણ ઋષિના અગ્ર સચિવ છે એના ખેતી માં કાંઈ વાલ મોટો ગીચળો એના ખેડૂત શું કહેવાય કફા શું કહેવાય બાજરી શું કહેવાય કફા શું કહેવાય વાવવું શું કહેવાય બિયારણ શું કહેવાય દવા શું કહેવાય એ એક મહેન કેરામ શરીરના આવા ઉપર જે કુદરતી રીતે મને જાણ થઈ ગઈ કે આ કૃષિ સચિવ છે એ ખેતીના ઘણી કાંઈ ખબર પડતી નથી હવે જો મુખ્યમંત્રી છે ભુપેન્દ્રભાઈ પટેલ રોજ સમીક્ષા કરે રોજ સમીક્ષા કરે સમીક્ષા કરી

நான் <laughs> <laughs>